ભગવાન જ્યારે જ્યારે પણ આ ધરા પર આવે ને ત્યારે પ્રાગટ્ય કરે છે. જન્મે એ ઈશ્વર નહીં. બહુ સીધો સાદો એક સિદ્ધાંત છે શાસ્ત્રનો. ઈશ્વરનું ઐશ્વર્ય જે છે ને એમાં જન્મને સ્થાન નથી. હા, સર્વદા પરમાત્મા આવે તો પ્રાગટ્ય કરે, પ્રગટે બસ. પ્રકાશ તો બધે છે, પણ જે જગ્યાએ દીપ જ્યોતિમાં આપણને પ્રકાશ સ્થૂળ દેખાય ઉસકા નામ હૈ દીપ પ્રાકટ્ય. પ્રકાશ તો બધે છે. એમ આ જગતમાં ઈશ્વર બધે જ છે. આ જગતમાં એવું કોઈ સ્થાન નથી કે જ્યાં ઈશ્વર ન હોય. પણ જે જગ્યાએ દેખાઈ જાય ને ઉસકા નામ હૈ પ્રાગટ્ય. બાકી આ જગતમાં ઈશ્વર વગરની જગ્યા કઈ? પ્રશ્ન ઈ નથી કે ઈશ્વર ક્યાં છે, પ્રશ્ન ઈ છે કે ઈશ્વર ક્યાં નથી. રામાયણનો તમે કોઈ પણ શાસ્ત્રોનો મત લ્યો, બધા એમ જ કહેશે ઈશ્વર સર્વત્ર છે. તમે કુંતાજીને પૂછો ભાગવતમાં કે ઈશ્વર ક્યાં છે, તો એ એમ કહેશે અલક્ષમ સર્વભૂતાનામ અંતર્બહિરવસ્થિતમ. હા, તમે શ્રીમદ ભગવદ્ ગીતાને પૂછો, ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનની સામે જે ઉદ્ઘોષણા કરી શ્રીમદ ભગવદ્ ગીતાની, એમાં ભગવાન બોલી ગયા, હે અર્જુન, સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષોસ્થિ ન પ્રિય. હું સર્વત્ર છું, સબ જગા પર હું. તમે દેવી ભાગવતને પૂછો ભગવાન ક્યાં છે? સર્વમ ખલુ ઇદમ મેવાહમ નાન્યાદ અસ્તિ સનાતનમ. માં મહાલક્ષ્મી બોલ્યા છે સર્વત્ર છું. હા, આપણે ત્યાં શ્રીમદ રામચરિત્ર માનસ એટલે કે રામાયણને પૂછીએ કે ભગવાન ક્યાં છે, તો એ પણ એમ કહેશે હરિ વ્યાપક સર્વત્ર સમાન. હા, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. હરિ વ્યાપક છે. આ જગતમાં ઈશ્વરની સંપદાને સ્વીકારવા માટે કંઈ એવું જરૂરી નથી કે ઈશ્વર એક જ જગ્યાએ દેખાયા હોય.
હોહી મેં જાના. ગોસ્વામીજીની દ્રષ્ટિ છે શ્રીમદ રામાયણમાં કે હરિ વ્યાપક છે, એટલા માટે એમણે તમે જોજો, સિય રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગપાની. તમામને વંદન કર્યા ગોસ્વામીજીએ. શું કામ? બોલે બધામાં રામ અને સીતાનું દર્શન કરે છે. ભગવાન આપણી સાથે વાતો પણ કરે, ભગવાન આપણને અણુ અણુમાં દેખાય, પણ એની માટે એ સિદ્ધિ અથવા તો એ સ્થિતિ નિર્માણ કરવી પડે. ઘણા લોકો અમને એમ કહે કે ભાઈ ભગવાન અમારી હારે ક્યારે વાત કરશે? અશોકભાઈ, ઘણા ઘણા અમને પૂછે કે ભગવાન અમારી હારે ક્યારે વાત કરશે? પછી મારી વ્યાસપીઠ એમ કહે કે આપણી હારે આપણા પડોશી નિરાતે વાત નથી કરતા, ભગવાનની વાત તો દૂર છે મારા વાલા. આપણા પડોશી કાંઈ આપણા સાથે સરખી વાત કરે છે? હા, એટલે સર્વત્ર છે. ચતુર્શ્લોકી ભાગવતનો જ્યારે ભગવાન નારાયણે બ્રહ્માજીને ઉપદેશ કર્યો ત્યારે શબ્દ બોલ્યા છે, સર્વત્ર સર્વદા. મેં કોણ હું? મેં સર્વત્ર હું. और ऐसा नहीं है कि रात को नहीं हूं, दिन को हूं, पूनम को नहीं हूं, अमास को हूं, ऐसा नहीं है। सर्वत्र हूं और सर्वदा। मैं कंसिस्टेंस, हाँ मैं हूं बस, મારો લોપ નથી. અને જેનો લોપ ન થાય ને એને જ ભગવાન કહેવાય. હા, ના સતો વિદ્યતે ભાવ. આ બહુ કઠિન પડે એવું શબ્દ છે, શ્રીમદ ભગવદ્ ગીતાજીનો જ શબ્દ છે. ના સતો વિદ્યતે ભાવ, ના ભાવો વિદ્યતે સત. અસત્યનો સત્યનો કોઈ લોપ ન કરી શકે. એટલે કે ઈશ્વરને આ જગતમાં જો આપણે એમ સમજતા હોઈએ કે ભાઈ આ જ જગ્યાએ ઈશ્વર છે, તો એ આપણી મૂર્ખામી છે. સર્વત્ર છે, બધી જ જગ્યાએ છે, સર્વત્ર છે. એની સાથે સર્વદા, સર્વકાળ છે. હું તમને એક નાનો પ્રશ્ન પૂછું? હા, જો પાછું અવડું મોટું માથું હલાવ્યું તમે, ભૂલી બહુ જાઓ છો તમે. હા, અધમણનું માથું હલાવો એની કરતા 50 ગ્રામની જીભ હલાવો ને. હા, પૂછું? દૂધમાં માખણ છે કે નહીં? વિચારીને કહો આરામથી, કાંઈ ઉતાવળ નથી આપણે. હા, દૂધમાં માખણ છે કે નહીં? દૂધમાં માખણ છે કે નહીં?
હા, કહો કહો જલ્દી. છે છે પક્કો? હા દીપક મહારાજ, આ બધા કહે છે છે, માની લઈએ, માની લઈએ. દીપક મહારાજ એ કહે છે. વિદ્વાનો અહીંયા બેઠા છે, અહીંયા અશોક મહારાજ બેઠા. અશોક મહારાજ માની લઈએ, માની લઈએ. ચાલો, હરકિશનભાઈ ક્યાં ગયા? બહાર છે. માની લઈએ. દૂધમાં માખણ છે એટલે રોટલી પર તમે સીધું દૂધ લગાવી શકો, બરાબર ને? નહીં લે, બાજરાનો રોટલો એની પર ઘી નાખવાની ઈચ્છા થાય તો આપણે એમ માની લેવાનું કે આમાં માખણ છે જ, એમ કરીને દૂધનો લોટો, બરાબર ને? ના તો તમે કયા આધારે કહો છો કે દૂધમાં માખણ છે? <laughs> છે ને જરા અઘરો પ્રશ્ન. ના, અઘરું કંઈ નથી. દૂધમાં માખણ છે જ. કેવી રીતે? અથવા તો એ માખણ, જો દૂધમાં માખણ છે, દૂધ વગર માખણનું અસ્તિત્વ સંભવ નથી. દૂધ જ નહીં હોય તો માખણ નહીં બને, પણ દૂધમાંથી સીધું માખણ હાથમાં નહીં આવે. દૂધમાંથી પહેલા એમાં મેળવણ નાખવું પડે, એને રાહ જોવી પડે, સવારે દહીં બને, એ દહીંને બે હાથેથી મથવું પડે પાણી નાખીને, અને પછી તરીને આવે, એનું નામ માખણ. જેમ દૂધમાં સર્વત્ર સર્વદા માખણ છે પણ સીધું હાથમાં નહીં આવે, આમ આ જગતમાં જગદીશ સર્વત્ર સર્વદા છે, સીધો હાથમાં નહીં આવે. પેલા જ્ઞાનનું થોડું મેળવણ નાખવું પડે, પછી તપથી થોડી રાહ જોવી પડે, સવાર થાય અને કર્મના બે નેતૃથી એને મથવું પડે, અને પછી જે બહાર આવે ઉસકા નામ હે કૃષ્ણ.